ભાવનગર જિલ્લાના મહુઆમાં હીરાના ઉદ્યોગમાં મંદીના વાદળ ઘેરાયા છે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં માંગમાં ઘટાડો થવાના કારણે અમેરિકામાં અમેરિકા દ્વારા લગાવાયેલા ટેરિફ ઉત્પાદન ખર્ચમાં વધારો આ સહિતના કારણોના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી છેલ્લા વર્ષમાં મંદીના કારણે હજારો રત્ન કલાકારો બેરોજગાર બન્યા એક વર્ષમાં લગભગ એકસો પચાસ હીરાના કારખાનો બંધ થયા છે તો પાંચ હજારથી વધારે કલાકારો રજડી પડ્યા છે સ્થાનિક વેપારીઓ અને ડાયમંડ એસોસિએશનના મતે તહેવારો પછી પરિસ્થિતિ વધુ વિકટ બનશે રજાના માહોલ પછી કારખાનાઓ ફરીથી ન ખુલવાની શક્યતાઓ પણ વધી જાય છે ત્યારે હવે રત્ન કલાકારો બીજા ધંધે ચડી રહ્યા છે કોઈ શ્રમિક બની રહ્યા છે તો કોઈ ખેતી કામમાં પરત ફરી રહ્યા છે તો કોઈ નાના મોટા ધંધા કરી ગુજરાન ચલાવી રહ્યા છે ત્યારે હવે સૌથી વધારે અસર રત્ન કલાકારોના બાળકો પર પડી રહી છે રોજગારીના અભાવે બાળકોને ભણાવી શકતા નથી ત્યારે સ્થાનિક એસોસિએશન સરકાર ની પાસે સહાયતા પેકેજ નિકાસ વૈકલ્પિક રોજગાર બહુ ગંભીર છે અને કોઈને રોજગાર મળતો નથી અમે બસ ત્રણસો ચારસો રૂપિયાનું કામ કરતા બરાબર તો ઘણી વાર અમે કારખાને જઈ તો શેઠિયા એમ કે જાઓ હીરા નથી એટલે અમે પાછા ઘરે વહી આવીએ એ તરાસથી સુરત હું ઉદ્યોગમાં હતો ત્યાંથી હું અહીં દેશમાં આવ્યો અને દેશમાં મેં મારી જગ્યા થોડીક પડી હતી ત્યાં મેં નાનો એવો ગલ્લો બનાવ્યો અને એમાંથી હું ત્રણસો ચારસો રૂપિયા અત્યારે હાલ કમાવું છું મારું ઘરનું ગુજરાણ ચાલે છે પંદર સત્તર વર્ષતા મેં હું હિરાજ ગણતો પાંચ વર્ષતા હું પાંચ સાત વર્ષ છે અમારે ખેતીમાં હીરામાં કાંઈ બહુ ગુજરાણ બહુ હાલતું નહીં બરાબર કામ થાય પણ એ આપણું ખાલી નહીં એવું ગુજરાણ હાલે બાકી છોકરાઓ ભણાવવા પરિસ્થિતિ તો તો એમાં જ એમ કહું કેમકે એક માણા હીરા ગણતો હોય ને એમાં પાંચ રૂપિયાનું કે બસો રૂપિયાનું કે ત્રણસો રૂપિયાનું કામ કરીએ તો એમાં કાંઈ વળતું નથી એટલે અત્યારે તો હાવ મંદી છે એમ જ ગણવાનું જાય તો એમ કે ભાઈ હીરા નથી અને બે દી હીરા મળે ને દી ન મળે એટલે એ કહે કે ઘરે ઉપડો આવશે ત્યારે બોલાવીશું પાંચ વર્ષ ન મળે તો કાંઈ નહીં આપણને અનાજ મળી રહી આખા વર્ષનું બરાબર અનાજ ખાઈ છોકરા મોટા થાય ને ભણે બસ અત્યારે જ્યાં મંદિરનો માહોલ ચાલી રહ્યો છે એના કારણે જે વિકટ સમય અમારે પસાર કરવો પડે છે એ બહુ અઘરું છે અને અત્યારે આજે તહેવારો પણ આવી રહ્યા છે અને આ મંદિરના કારણે જે અમારે આ સમય કાઢવો બાળકો ની પીવી બાળકો ખરાબ પરિસ્થિતિ ચાલી રહી છે જે લગભગ છેલ્લા બે વર્ષથી બહુ એટલે બહુ ખરાબ પોઝિશન છે કારીગરોને બહુ એટલે બહુ તકલીફ થાય છે કે ઈ લોકોને ધારા કામ નથી મળતા એ લોકો ને કામ કરવું હોય પણ પૂરતા ભાવ નથી મળતા એટલે શેખિયા લોકો